તો આવી ગયા છીએ આપણે આપણા નવા વ્લોગમાં. તો આજ આપણે હારે છે Kuldip ભાઈ, ઉમેશ ને જયદીપ, ને એ બધા ગયેલા છે દુકાને, તો હમણાં આવે. અત્યારે આવી ગયા છે આપણા ઉમેશભાઈ.
ખાલી કાળું ફેર.
ક્યાં થયેલા? તો ઘણા દિવસ પછી ઉમેશ આવ્યો છે. સારું ને કેવો? હા ભાઈ, એ તો આપણે દરરોજ પરમિનન્ટ માણસ છે આપણો.
નવીરો છે.
નહીં રહો.
તો ઘણા સમય પછી આપણે જ આવ્યા છીએ આપણે, એટલે હું આવડા તો આવતા જ તે. ઘણા સમય પછી પાલવાર જઈ આવી, બીજું હું આવ્યો. હવે વિડીયો ઉતારીને ભાગશું હમણાં પાછા ભાવનગર વયું જવાનું થાય, કોઈ એકાદો વ્લોગ ઉતારી આવીએ.
હઈ, તમે બે એમ અંતર રાખો મને જરીક પાસે બેહો.
ચાર ચાર વેગ નાની નહીં તો ફોન તારે નો મોકલવાનો.
કામ ધંધા વગરના ફોન લઈને બેસી જાવ, એકબીજાના વિડીયો મોકલ છે ખટારાના ને એવા.
પછી મેસેજ ગમ ગમાટે કરી કરવાનો હતો, જેવાન દેવાન જે મન ફાવે એ બોલે રાખો.
દક્ષ ટ્રાવેલ્સ આવી અત્યારે. દક્ષ જયદીપનું શું નામ છે એલા?
જયદીપ જય
એની સ્ટોરીમાં ખવડ
જવાય ખબર.
દેવત ભાઈ પોતાનું કામ કરવા માંડ્યા છે. truckers of Mahuva ફોલો કરી દેજો. ટ્રક લવર રીલ બનાવે અત્યારે. ને આ ભાઈને આપણે કઈ કામ ન હોય, બેસી જાય.
આવી જઈ દક્ષ ટ્રાવેલ્સ. થોડાક દી પહેલા મેં આની પાસે ફોટા પડાવ્યા અને બે ત્રણ ફોટા એને હારા પાડી દીધા. મેં થોડાક વખાણ કરી દીધા ને આસપાસ એને ફોટા પાડવા આપ્યા. બધા ફોટા બગાડી નાખ્યા, મારા મોઢું આખું બ્લર કરી નાખ્યું. તને કે સાંભળ, વખાણ કરવા જેવા વખાણ નહોતા તે દી.
વખાણ કરવા જેવા જ નહીં. વખાણેલી ખીચડી દાંતે છટી એમ કે
તો એમ કે ને તે દી ભૂલથી હારા ફોટા પડી જતા ને.
એ બોલતે હારા પડા પડી જતા.
તમે નો હાલો ફોટા પાડવામાં. કાંટો છે, કાંટો
બસ ભાઈઓ સાવધાન,
કાંટો છે.
હેઠે ભોગવવા પડે તો
એના ગલુડા હતા વીએ જા ના ભોગાવો કઈ રીતે? ઠેક કાંટો કર્યો છે કે વજન વધારે છે?
એટલો છો યાર.
હા તો થોડોક વધારે છે, ઠલવી નાખ્યો હોય.
ઓવરલોડ હતી ગાડી.
ઓવરલોડ ગાડી હતી તે ભોગાવો ભરેલો તો ઓવરલોડ ગાડી હતી, થોડોક વધારે હતો તો ભોગાવો કાઢ નાખ્યો થોડોક. ભાઈ પાછો સડવામાં લોસની સડાઈ તો દાખલે.
તને આવડે નહીં જો આમ હોય જો.
વંશ મારે એકવાર પાછું કરતા, એકવાર એકવાર એકવાર.
એ 1000 બરોબર, રાવણ 1000 ઓછા કરતા 1000 ઓછા એમ.
હે કાંઈ નહીં.
5-5 મિનિટે શરૂ થઈ જાય, કરો ના કરો તો એમ ન થાય.
આ તો લેતો પાછું કરતો પાછું વિડીયો ને મૂકો. સામે એવું છે, ઓલે ભાંગલી કોણ છે કે દેખાય કે નહીં?
આ એકલી ભાંગી જલી છે પવન છે કે આમ.
તમને દેખાય.
રાધે ગોપાલ ટ્રાવેલ્સ આવી ગઈ. એ રીલ બનાવવાલ, રીલ વાળા ભાઈ.
ઇધર જાને કા પત્તા બોલ, પત્તા બોલ.
આ હોય ને તેથી હે ને વ્લોગ ને રીલ બધું હારે બને. ફોન એક જ છે ને આપણી પાસે, આ હોય તો બીજો ફોન આવી જાય ને
ઓહો જો બે સસ્તા આઈફોન
સસ્તા.
એટલે તો બનાવું.
જયદીપ આવી જશે.
માગું હોય તો
મોટી
તમારી ગાડી વીજી.
આ બસ આવી છે,
ગરમ કા ઉસકો ને
ગાડી આવી પણ કઈ નામ ના વસ્તુ.
એ
સાંઈ બાબા સાંઈ માતા.
એ ઉમા,
રાધા કૃષ્ણ છે અમારો ભાઈ.
આમાં કોનો પાડો જો લઈ દો પાછું.
પહેલી વાર આવ્યું કા
બોલો
રાધા કૃષ્ણ?
હરે રામ હરે રામ હરે.
કઈ નહીં.
આવજો દાદીમાં દાદા બધા
બધા
એમ કહેતો એક હેલો ગાઈસ હેલો એકવાર કહેતો.
ડી ખવડ, મિની ડી ખવડ.
કયું કવાડ? નહીં કવાડ નહીં.
એ કોકે બનાવ્યું હતું કાંઈ એવું કઈ
બાકી હું બાકાજી જ બોલે કે
દરેસે અસલે મોડ તો આપડા કન્ટેનર ઉપર
આજ બહુ ગાડીઓ આવે છે આવી અલગ અલગ.
ચાલુ કરી દીધું.
રાત રામ જાતા હોય.
જાત્રાની ગાડી છે. રાધે ગોપાલ.
માળવા છે ને, હા તો વાંધો નહીં, માળવા તો આવું જોઈએ.
રાજાથી રાજ આવી ગઈ.
મને કીધું હોય કે તારા બાપા વાત કરે હું તો કરાવી દઉં, મને
જયદીપની ભૂલે થાય ને તો માવામાં પકડાઈ જાય, ગોદડા મોટો ભરેલો.
શ્યામ ટ્રાવેલ્સ આવી ગઈ.
અપડેટ 2024.
તો ટોલ નાકાની આ બાજુ એ આવ્યો છે. Kuldip આમ કામ હતું એક ભાઈબંધનું, એટલે અમે એને મેકી આવ્યા આ બાજુ. હમણાં આવે છે અને અમે આ બાજુ ઊભા રહી ગયા આ વખતે. Kuldip હમણાં આવતો હશે અને ભૂમિ ટ્રાવેલ્સ આવી ગઈ છે. હવે આપણે રીલ બનાવવા માંડ્યા. પાછળ આવી ગઈ શ્રી સિદ્ધિ ગણેશ
ફોન ફોન ફેરવવાની ફેર ન રે, બોલ કટ કરવું તો.
મારુતિ.
Kuldip નો ફોન આવી ગયો છે, એનો ભાઈ બનાવવા 10-15 મિનિટમાં પૂગી જશે. રોહિસાથી એ ભાઈ આવવાના છે આગે, Kuldip ભાઈ આવે એટલે એનો એક રીલ ઉતારવાની છે એની. મીના ટ્રાવેલ્સ આવી ગઈ છે અરેબિયન લેપર્ડ, એનો ઓનર તો હમણાં યાદ છે. મીના અહીંયા ઊભી છે, ઓનર એ ઊભા છે અહીંયા. તો મીના અહીંયા ઊભી છે, ઓનરને ઉતરવાનું છે હેઠે. મીના એક્સપ્રેસ ઓનર તો ઉતરી ગયા છે, ગાડી તો ઉપડી ગઈ.
મારુતિ ટ્રાવેલ્સ આવી ગઈ છે.
મીના ગઈ, એની પાછળ પાછળ ગોપાલ આવે છે. લાઈટો કેમ બંધ છે? તો અંધારું થઈ ગયું છે, તનવીર આવી છે હવે. Kuldip નો ફોન આવી ગયો છે, બસ હમણાં આવે થઈ છે.
લૂંટારા.
આની ઓફિસ તળાજા છે, તળાજા ઓફિસ છે આની લગભગ. ડિમ્પલ મારી દીધા છે.
આ.
ચલો ભાઈ, તનવીર જો ગઈ આગળ, ગોપાલ હજી ઊભી છે.
આશાપુરા ટ્રાવેલ્સ આવી ગઈ.
આગળ તો ગીર આલી છે
આ ગીર
ડિલક્સ એક્સપ્રેસ.
મયુરે આવી ગઈ.
મયુર બાજુમાં છે, મેં દેખાય ખબર મયુર આવી ગઈ.
મયુર પાછળ પાછળ જ છે.
આવી ગઈ મયુર. લાઈટો શરૂ થઈ ગઈ છે ટોલ નાકાની.
મયુરનું માન છે, મયુરનું માન છે ભાઈ. છે રોહિત સોકડી.
આવી ગઈ સોની બ્લુ ફિશ.
એક કામ કરું છે આપણે, દાદાની દયા એ હું
Kuldip આવી ગયો છે આ કટારામાં ઉપર બેઠો. હાલે Kuldip,
એક પલ માર.
Kuldip પેલા બેન તો કર, પછી લાગશે ને, લાગતા જ ને.
રેડી, હાલો બે જાઓ.
રેડી હાલો. રાજા રણછોડ ટ્રાવેલ્સ આવી આવી ગઈ રાજા રણછોડ. તો જઈએ હવે, મળી નવા વ્લોગમાં. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.